તો ધન પ્રાપ્તિના 20 અચૂક ઉપાય. નંબર 1, ક્યારે પણ પૈસાની ગણતરી કરવા માટે થૂકનો ઉપયોગ ન કરો, કારણ કે આમ કરવાથી મા લક્ષ્મીનું અપમાન થાય છે. જે લોકો આવું કરે છે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈને દૂર ચાલ્યા જાય છે અને તે ઘરમાં હંમેશા દરિદ્રતા એટલે કે ગરીબી રહે છે. નંબર 2, દરરોજ કાગડાને, ગાયને અને કૂતરાને રોટલી ખવડાવો. કાળા કૂતરાને શનિવારના દિવસે સરસવનું તેલ ચોપડીને રોટલી ખવડાવો. તેનાથી ધન સંબંધિત તમામ બાધાઓ દૂર થાય છે. નંબર 3, તમારી તિજોરીમાં 10 રૂપિયાની લગભગ 100થી વધુ નોટ રાખો. ખિસ્સામાં હંમેશા નોટની સાથે થોડા સિક્કા પણ રાખો. પોતાની જાતને ધનવાન માનવાનું શરૂ કરી દો. તે જ રીતે પોશાક પહેરો અને લોકો સાથે શ્રીમંત માણસની જેમ વર્તન કરો. તમે જે પણ ખરીદવા માંગો છો તેના વિશે કલ્પના કરો. મતલબ કે તમારી પાસે પૈસા ભલે ન હોય, પરંતુ તમે પોતાની જાતને અમીર માનો, કારણ કે જે લોકો પોતાની જાતને ગરીબ માને છે તે હંમેશા ગરીબ જ રહે છે. નંબર 4, જો શક્ય હોય તો પ્રત્યેક એટલે કે દર વર્ષે તમારા પરિવાર સાથે કોઈ પણ ધાર્મિક સ્થળ પર જાઓ અને તમારી કમાણીનો થોડો ભાગ ત્યાં દાન કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને વેપાર અને નોકરીમાં સમૃદ્ધિ પ્રદાન કરે છે અને ધન દોલતથી તમારા ઘરને ભરી દે છે. નંબર 5, અઠવાડિયામાં કોઈ પણ એક વ્રત જરૂર કરો. સોમવારે વ્રત કરશો તો ધનના કારક ચંદ્રમા પ્રસન્ન થશે. મંગળવારે કરશો તો બજરંગબલી, બુધવારે વ્રત કરશો તો શ્રી ગણેશજી, ગુરુવારે કરશો તો ભગવાન વિષ્ણુ, શુક્રવારે વ્રત કરશો તો માતા લક્ષ્મી પ્રસન્ન થશે. શનિવારે કરશો તો શનિદેવ, રવિવારે વ્રત કરશો તો સૂર્યદેવ પ્રસન્ન થઈને ધન, સુખ અને સૌભાગ્યનું વરદાન આપશે. નંબર 6, જે મહિલા પોતાના પતિને અમીર બનતા જોવા માંગે છે તો પોતાના ઘરેણાં, વિશેષ રૂપથી સોનાના આભૂષણોને પીળા કપડામાં વીંટોળીને રાખો. તેનાથી ઘરમાં ધનનો પ્રવાહ આવે છે. એ વાતનું પણ ધ્યાન રાખો કે શનિવારના દિવસે ક્યારેય પણ કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો ઉપહાર એટલે કે ભેટ ન સ્વીકાર કરો.
નંબર 7, હંમેશા સકારાત્મક વિચારો અને પોતે સાફ અને સ્વચ્છ રહો. ઘરમાં પણ સાફ સફાઈ જાળવી રાખો, તેનાથી ધન કાયમ માટે તમારા ઘરમાં રહેશે. જો શક્ય હોય તો દરરોજ મંદિરે જાઓ અને તમને જે પણ મળ્યું છે તે માટે પરમાત્માનો આભાર માનો અને તમારી નવી માંગ રાખો અને તે માંગની પૂર્તિ માટે વિશ્વાસ અને ધીરજ સાથે રાહ જુઓ. નંબર 8, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. માતા લક્ષ્મીને લાલ ફૂલ પ્રિય છે, એટલા માટે દર શુક્રવારે કોઈ પણ મંદિરમાં જઈને માતા લક્ષ્મીને લાલ ફૂલ ચડાવવા જોઈએ. તેનાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરો અને જો શક્ય હોય તો શુક્રવારે સફેદ વસ્ત્ર જ પહેરો. નંબર 9, શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીને લાલ બિંદી, સિંદૂર, લાલ ચુનરી અને લાલ બંગડીઓ અર્પણ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. નંબર 10, જો લાખ કોશિશ કરવા છતાં પણ તમારી આવક વધતી નથી તો તેના માટે એક આ નાનકડો ઉપાય કરો. દર સોમવારે અથવા તો દર શનિવારે ઘઉંમાં 11 પાન તુલસીના તથા 2 દાણા કેસરના નાખીને પીસી લ્યો. પછી આ લોટને સંપૂર્ણ લોટમાં ભેળવી દો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. નંબર 11, ધન પ્રાપ્તિ માટે સોમવારના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને દૂધ મિશ્રિત જળ ભગવાન ભોલેનાથના શિવલિંગ પર અર્પણ કરો. પવિત્ર રુદ્રાક્ષની માળાથી 108 વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તેમજ દરેક પૂનમના દિવસે પાણીમાં દૂધ ભેળવીને ચંદ્રદેવને અર્ક દઈને વ્યવસાય, વેપાર અને નોકરીમાં પ્રગતિની પ્રાર્થના કરો. નંબર 12, શુક્લ પક્ષના કોઈ પણ મંગળવારે કે ગુરુવારે માટીના વાસણમાં આખા સૂકા ધાણા અને 21 એમ રૂપિયાના સિક્કા નાખીને માટીથી ઢાંકી દો. પછી તેને મિક્સ કરો, થોડું પાણી ઉમેરો અને આ વાસણને ઉત્તર દિશામાં રાખો. સાથે જ તેને રોજ પાણી આપો. જ્યારે કોથમીર ઉગી જાય ત્યારે તેનો ઉપયોગ કરો. તેમજ સિક્કાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં કે પર્સમાં રાખો. ટૂંક સમયમાં ઘરમાં ધનની આવક વધશે. નંબર 13, દરરોજ સાંજના સમયે નજીકના કોઈ પણ મંદિરમાં જઈને દીવો પ્રગટાવો. નંબર 14, શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીના મંદિરમાં જઈને સાવરણીનું દાન કરો અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. આમ કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. સાથે જ કન્યાઓને ખીરનો પ્રસાદ ખવડાવો. આનાથી તમારું ઘર ધન અને ધાન્ય એટલે કે અનાજથી ભરાઈ જશે. નંબર 15. દરરોજ સવારે ઉઠીને વિશ્વાસપૂર્વક વિચારો કે ધન આવવાનું છે. આ માટે ઘરની સફાઈ અને સ્નાન વગેરે કર્યા પછી વાતાવરણને સુગંધિત બનાવો. ઘરમાં સ્વચ્છતા જાળવો. તેનાથી ઘરમાં ધન કાયમ માટે રહેશે. નંબર 16. ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવો અને પછી સવારે ઓલવાઈ ગયેલા દીવાનું બાકી વધેલું તેલ પીપળાના ઝાડને અર્પણ કરો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. કૃષ્ણ પક્ષના પહેલા શનિવારથી લઈને સાતમા શનિવાર સુધી આ ક્રિયાનું પુનરાવર્તન કરો. આ સિવાય કસ્તુરીને પીળા કપડામાં બાંધીને તમારી તિજોરી અથવા તો ધન સ્થાનમાં રાખો. આમ કરવાથી ધનનું આગમન થાય છે. નંબર 17. ધન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોએ સવારે ઉઠતાની સાથે જ સૌપ્રથમ પોતાની બંને હાથની હથેળીઓ તરફ જોવું જોઈએ અને આને ચહેરા પર 2થી 3 વાર ફેરવવી જોઈએ. તેનાથી સૌભાગ્ય વધે છે, જે ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. નંબર 18. શુક્રવારે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે. નંબર 19. જો તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા નથી તો તમારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. પરંતુ યાદ રાખો કે તમારે પીપળાના ઝાડને શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ. પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તેની પૂજા કરવાથી તમારા ઘરમાં પૈસાની બરકત આવવા લાગે છે. આ માટે તમારે પીપળાના ઝાડને કાળા તલ, દૂધ, ફૂલ, પાણી વગેરે અર્પણ કરવું જોઈએ. નંબર 20. શુક્રવારના દિવસે પીળા કપડામાં 5 કોડી અને થોડું કેસર ચાંદીના સિક્કાની સાથે બાંધીને તિજોરીમાં અથવા તો ધન રાખવાના સ્થાન પર રાખી દો. તેની સાથે થોડા હળદરના ગાંઠિયા પણ રાખો. થોડા દિવસોમાં તેની અસર દેખાવા લાગશે.
નંબર 21. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહે તો આ માટે તમારે કાચના બાઉલમાં બરછટ મીઠું રાખવું જોઈએ અને તેમાં 5 લવિંગ નાખીને ઘરના કોઈ પણ ખૂણામાં રાખવું જોઈએ. તેમજ તમારે કાચના બાઉલમાં ક્રિસ્ટલ મીઠું ભરીને બાથરૂમના ખૂણામાં રાખવું જોઈએ અને અઠવાડિયામાં તેને એક વખત નિયમિતપણે બદલતા રહેવું જોઈએ. તેનાથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમારે અઠવાડિયામાં એકવાર તમારા ઘરને મીઠાના પાણીથી પોતું મારવું જોઈએ. તેનાથી ઘરના તમામ દોષ અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પૈસા આવવા લાગે છે, કારણ કે મીઠું છે તે તમામ અશુદ્ધિઓને દૂર કરે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવવા લાગે છે, જેના કારણે તમારા ઘરમાં સંપત્તિ વધારવાની તકો ખુલે છે. નંબર 22. શુક્રવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો, પછી તુલસીની પૂજા કરો. તુલસીના છોડને દૂધ મિશ્રિત જળ અર્પણ કરો અને પછી માતા તુલસીને પોતાની મનોકામના જણાવો. તેને પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો. જલ્દી જ તમારી મનોકામના પૂરી થશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.